જય દ્વારકાધીશ જય આપા ગીગા આજે સતાધાર ધામમાં પૂજ્ય અમારા દાદા ગુરુ મહારાજ શ્રી પરમ પૂજ્ય સમજી બાપુની આજે તેતાલીસમી નિર્વાણ તિથિ છે તિથિ નિમિત્તે બધા ભક્તો સેવકો અને સમસ્ત અમારો સતાધાર પરિવાર ગીગે પરિવાર ના માધ્યમથી અમે આજે મહોત્સવ કરી રહ્યા છીએ આ મહોત્સવમાં એક સંકલ્પ આજે સંતો વડીલ સંતો ચલાળાથી પાળિયાદથી

સમસ્ત સમાજ દરેક વર્ણ શ્રદ્ધાથી અને નિષ્ઠાથી જોડાયેલા છે દરેક સમાજ ધરતીના શેડા ઉપર જ્યાં જ્યાં રહેતા હોય ગુજરાતી ભાઈઓ તો ખાસ વર્લ્ડના ઘણા દેશોમાં અમારા શેવકો ભક્તોને અમે આદરપૂર્વક આવકારીએ છીએ આપની શ્રદ્ધા આપના પૂર્વજોથી લઈને આગળની પેઢીઓથી લઈને અમારા ગીગા બાપુથી લઈને જીવરાજ બાપુ સુધી વર્તમાન સુધી આપ બધાય મીડિયાના માધ્યમથી અને લિંકમાં છો અને કરન્ટમાં છો આપ બધાય જાણો છો સત્તાધાર ધારા જ એક સત્તાધાર એક મંત્ર છે આપ બધા જાણો છો અમે એવી ભગવાનને પ્રાર્થના કરસુ અમારા ગુરુ પીરોને કે આપની મનોકામના આ સુધી બધાની પૂર્ણ થઈ છે થતી રહેશે થાશે અમે તો માધ્યમ છીએ તમારી શ્રદ્ધાનું અમે વ્યવસ્થાપક છીએ અને સાધુવાદ સાથે સનાતનવાદ સાથે રહીએ છીએ આપનામાં પણ સનાતનતા સાધુવાદ રી ધર્મનિષ્ઠા આપની પાકી થાય એવી અમે પ્રાર્થના કરસુ જે જે સમાજમાં આપ જ્યાં જાજા વસંસો માનનો નિર્વાહ કરો છો ત્યાં સમાજ નિષ્ઠા તમારી મજબૂત થાય કોમ્યુનિટી પાવર તમારો મજબૂત થાય એવો અમે પ્રાર્થના કરશું ભગવાન નવી પેઢી શિક્ષિત બને સ્વદેશી બને સ્કિલ ઇન્ડિયા મેક ઇન ઇન્ડિયા વર્તમાન સમયમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે અભિયાન ચલાવ્યું છે કે ભારતની શક્તિ ભારતમાં જ રહેવી જોઈએ અને આપણી આર્થિક વ્યવસ્થા સુધરતી જાય છે નવ યુવા ધન સ્વદેશી બને સ્વદેશી અભિયાનથી આપણે જીવન નિર્વાહ સારો કરીશું એવો બધાનો

સંપત્તિ ખૂબ કમાશું આપણે પણ એ એક વ્યવસ્થાનો ભાગ છે જીવન નિર્વાહ માટે આવનારી પેઢીની સિક્યુરિટી માટે પણ આવનારી પેઢી ખૂબ સ્કીલ ઇન્ડિયામાં મેક ઇન ઇન્ડિયામાં ટેક ઉચ્ચ શિક્ષણથી ટેક ટેકનોલોજી સાથેથી અભિગમમાં જોડાયેલી રહે એવું પણ અમે પ્રાર્થના કરશું નવયુવા ધન ખૂબ ખંતિલું રહે અને આ રાષ્ટ્રને ખૂબ પ્રમાણિકતાથી આગળ લઈ જાય પ્રાર્થના સાથે જય આભગીગા જય દાન મારા જય દ્વારકા